ચાલો ખુરશી, એ ખુરશી, એ ચાલો ચાલો ખુરશી.
ખરેખર મારે બેટું હું બજાર ખુરશી લેવા જઈ તો એમ.
હા કાકા, ખુરશી જુઓ, આપણા જોડે એક નંબર ખુરશી છે.
એવું એમ એક નંબર તો વટાણ વટાણ ઓમલી લાવો ઓમલી લાવો.
હા,
ખરેખર ભગવાનને મને બજાર નથી જવા દેવા બોલો. યો બાય ઉતારો.
ઉભા રહેજો કાકા, એક જ મિનિટ. આ બધી બોધેલી છે.
નવા નવા લાગો તમે.
ઓય, આના પહેલી બુણી છે જો.
એવું એમ લાવ.
એની ને આ હા, કંપનીનો માલ છે ને એટલે વજન વાળો છે.
હે
ઓય, જોઈ લો, તમારે જે ગમે એ લઈ લો. તેનો એક નંબર.
અલ્યા શું લઈને આયા છો? આ પાટિયાથી જીધે જીધા
એટલે ભલા આદમી, આ ખુરચી કેવરા ચાર પગ વાળી ખુરચી જ છે હારી.
આરામ તો મળતો નથી. મારે ખુરશી કેવી જોવા ખબર છે?
હા,
આપણે આખા લોબાથી ઊંઘ ખાલી આ પગ જ ખાલી ભોય રહેવા જોવી, આટલેથી આટલા ઓમ આખા ઓમ. અને
તો પણ કાકા તમારા પેલા ના કેવરા, મેં આ ભોય ઉતારી, આ બધી તમને વતાઈ, તમને મૂર્ખાને ખબર પડે કે આ એક જ બીબાની બધી ખુરચીઓ છે તાણી.
ભાઈ અમારે તો પણ જ્યાં કરવું પડે ગળા છીએ
અને તમારા આરામ કરવા જ વસ્તુ લાવવાની હોત મોતો લાવી દો કે
તમારા ભગવાનજી એમ
શું પેલા કાચિંડા પઠે મેડચી હલાવો છો
મેચીની વાત નથી પછી. હા ધંધો કરવાની આગળ
તાણી. અત્યારે વહેલા વહેલા ભલા આદમી બુણીમાં બગાડો છો.
આજે બુનીમાં પણ આ તું પસંદ ના આવે ના લઈએ વળી ચોખી વાત છે.
હા, તમે તાર જો જો લેવા જતા હોય ને એ જતા હો તો
એ તો યાદ આવતા ને બજાર તારો ફોમાં શું કાં છે ક્યાં ચોખી વાત છે.
તમે હોમાં ધચીને તારો દાડો બગાડ્યો મારો. ખુરચીઓ લેવાની ઓગમેણ હોય ને ભાવ પૂછવા ઉભા રાખી.
આ જાઉં છું છે બજાર લેતો આવું નવી.
હા હા, જો ને તમે તાર બજારમાં નહીં મળે કમ્ફર્ટ વાળી તો
બોલતા નથી એટલી ઘડી ફરેલા છે પછી માથાના.
એ તો જોયા ને ખબર પડી જતી ફરી ગયેલું છે.
હે
કશું નહીં. અભેક, એ અભેક,
ઓય
એ આવો.
હું હોભળ મારી વાત, હું ગામમાં જાઉં છું, ઘર મેલીને ચોય ખાવતો ના હોતું.
હા હારું, પણ કાકા તમે ગમો છો ને જો
અલ્યા પેલા લાલભાના હોટ લેવા જાઉં છું,
ચમીએ નું થયું?
તને ખબર નહીં?
ના,
અલ્યા ત્રણ દાડાથી દવાખાના હતા અલ્યા, એ કેડન મોકળો ખસી ગયો છે.
મકોડો ખસી ગયો.
ઓય
તાન કાકા એને ખબર નહીં પડતી હોય શું કરવા કેળે મકોડા બોધીને ફરતા હશી?
ચમ લે, એટલે તું ચિયો મકોડો સમજી છે?
પેલો કાળા કલરનો ભય હોય રહ્યો
અલ્યા એનો મોકળો નહીં, આ કેડનો મકોડો કરોડરજ્જુ ક્યાં કરોડરજ્જુ એરો.
તો. હા, કરોડ રજ્જુ કોકી તાણી મકોડો મકોડો કરો.
એટલે એને મોકળો જ કહેવાય આપણી ભાષામાં.
હારું
ઘર મેલીને જો ખાવતો ના.
હારું કાકા.
હા હા,
કાકા મારા બદલે કોઈક લેતા આવજો ગામમાંથી.
એટલે કોઈ નહીં, હું તો વિદેશ જાતો તારા બદલે કોઈક લેતા આવું.
પેલી ગામમાં નવી લારી ખોલી, તમને નહીં ખબર સમોસાની?
તે શું એટલે આમ ઘરનું ખાકી રોટલો ખોકી સમોસા બમોસા ખાવા સીધે.
કાકા કાયમ મરચું કરીને રોટલો એવું જોવાય, કોક દાડ તો બહારનું લાવો.
અલ્યા ભાઈ અમાર વખત એ નતું, તને ખબર નહીં કોઈ દી.
તમાર વખત નતું, અમાર વખત તો હોવું જોવે ને.
હવે તમારો વખત છે તો તમારે બધું સારું છે, ઘેર બેઠા ખાવા મળો છે.
સારું છે, પૈસા નહીં ભાગવા એમ કોકી.
અલ્યા તને ખબર નહીં, અમારી જવાની તો મેં આ કેડે પાટા બોધી બોધી જિંદગી કાઢી છે.
એ બનાવવાની વાતો તમે હવે ના કરો મન.
એ બનાવવાની વાતો લાગી લેવાને.
તો પછી તાણું પૈસા ભાગતે જોર આવે એમ કોકી.
હા લેતા હટ લેતા લ્યા.
ભેગા ચેટલા કરશો ભાઈ આખી જિંદગી?
અલ્યા ભેગા કોઈ મારા બદલે નહીં કરતો, તને જ નહીં પરિણામવાનો
હારું લેતા આવજો.
ભેગા.
બોલો કાકા, લેવાની હોય ભાવ તારું.
કાકા ખુરશી તો મારે લેવી, પણ ભાવ વ્યાજબી કરો તમે પેલા.
હવે હા વ્યાજબી જ છે. અને બીજું આમાં તમને બાર મહિનાની તો ગેરંટી મળશે, ભાગે તૂટે તો પાછી આલી દેવાની.
હવે કાકા બાર મહિનામાં ખુરશી ભાજી જાય મારે છો આબુ કેજો તાણી.
હવે ગેરંટી તાણ છે નહીં હોય યાર.
ઓ ખેગારજી, ખુરચી લેવી શકશું?
હા અલે હરીબા ખુરશી તો લેવી, પણ કાકો કોઈ વ્યાજબી નહીં કરતા તાણી.
એવું છે એમ? એટલે ખુરચીઓ મારે લેવી હતી.
હવે વાપડો વડીલ, જો આ કંપનીનો માલ છે, કોઈ એલ ફેલ વસ્તુ નહીં હારી.
હા
હા
પ્લસ હું બાર મહિનાની તમને ગેરંટી આલું ભાગવાની.
અલ્યા ભાઈ બધા કંપનીની જ ખુરચીઓ વેચતા હોય છે.
એ એ વસ્તુ સાચી, પણ આ માલ અલગ છે યાર.
હા ગેરંટી બધા હાલતા હોય.
આનું કેવું પ્લાસ્ટિક છે ખબર છે?
શું ભાવ કરી?
હા
પેલો મોબાઈલ ની અંદર વપરાય છે કવરમાં ને એમાં, એ પ્યોર પ્લાસ્ટિક છે.
ઓહો,
તાણી ભલા બેસીને ચેક કરો તમે.
કેટલા કીધા હોય એની?
છસો રૂપિયાની એક તાણી પાલવે.
ઓહો, સાતસો રૂપિયા વધારે પડી. ના
હવે વાપડો, આટલામાં તો મને ઘેર પડે છે, પણ આ તો જે પચીસ રૂપિયા પાંચ રૂપિયા મળે એમાંથી મારું ગુજરાન હેડ્યું જાય. ને આટલી ઉંમરે કોઈ બીજો ધંધો થતો નહીં.
સારું, એક કામ કરો, અંદર લઈ રહ્યો, આપણે અંદર શાંતિ બેસીને જોવો આમ પછી ભાવતાલ કરો.
હેડો હેડો હા લ્યો.
હેડો બસ રાખો એટલે.
લે પકડજો વડીલ,
ઉતારો.
જોઈ લે. અરે મજબૂતી તો વડીલ જુઓ ખાલી, આ જુઓ,
હા,
કશું જ ના થાય, ગેરંટી બંધ વસ્તુ હોય.
પણ આવી જ પછાડવા ના હોય ભલા આદમી.
લે હરીબા, ખુરશી તો મજબૂત હો.
હા, આશાલભાઈ મજબૂત છે.
જો બધે બધી જુઓ, કશું જ ના થાય.
હા હા હા,
બરોબર.
શું ભાવ છે કો હેડો?
હા, સાતસો રૂપિયા.
હવે કાકા તમે એક રૂપિયો તોડ્યો નહીં હજુ, બોલો.
હા,
હવે યાર રૂપિયો તો તોડ્યો.
આવો જલાજી,
શું ભાવ છે?
સાતસો રૂપિયા કાકા.
ખુરચી જોવો પેલા.
તમારે લેવાની કેટલી?
મારે એક.
મારે એક
હા તો હાડો બે લેવાની તો હાલી પાંચસો રૂપિયા લેજો હાડો ભાઈ.
લે ઝલોજી આયા તી એ લે એક
અરે કોક કોક વ્યાજબી કરો તો મેં એક લઈ રહ્યું.
હા
તાણી.
હવે યાર મેં પૂછ્યું કશું, ફટ દઈને પચાસ રૂપિયા તોડી નાખ્યા કે નહીં હાલ?
હા, એ તો તમે તમારા તોડ્યા, અમારા તોડા પડે થોડા.
અરે વડીલ બરોબર છે, હાલી પાંચસો રૂપિયા તો મને ઘેરે નહીં પડતી, પણ આલું છું તમને,
હા
હા, એ તો બધું પોહા હે.
કારણ કે આ ધંધો નહીં જો ને એટલે.
પાલાવ છેડો.
વાપરો મારી વાત, પોનસી રાખો.
હા હા,
પાંચસો તો ના પોહાય યાર, આ પાંચસો રૂપિયા ના હોય કે.
ચમ ના પોહાય?
કાકા બરોબર છે.
હા,
અરે યાર તમે બજારમાં લેવા દો આ વસ્તુ, તમને કેટલા ભાવ પડે છે પછી મારી જોડે લેજો.
આ
બજારમાં મળે છે પાંચસો પાંચસો માં જ મળે છે.
એટલે યાર હવે હાલી પાંચસો હાલી ને પચાસ રૂપિયા હું તમારે ઘટી જાય છે.
પાંચસો એટલે પાંચસો રૂપિયા, વધારે નહીં ઓછો નહીં ભાઈ.
કેટલી લેવાની તમારે?
મારે
તમારે લેવાની છે કાકા?
મારે કીધું ખરા.
ઓવે
હા રોડો હાલજો,
લો ગણી લેજો.
જોઈ લેજો જે ગમે.
જોઈને જ લે, પાંચસો રૂપિયા હાલવાના.
હા હા,
ડુપ્લિકેટ તો નહીં.
અરે યાર કંપનીનો માલ છે, ગેરંટી આલુ બાર મહિનાની, કોઈ પણ થાય ભાગે તૂટે તો માથામાં છોડી જાજો અહીં. જો
નહીં ભાઈ, કોઈ માથા નહીં છોડવી.
ભાઈ યાર ગેરંટી તો આલવી પડે, મારી ફરજ આવે.
હા, લ્યો પૈસા.
હવે વળી છૂટા તો નહીં.
છૂટા કોઈ માર જોડે નહીં ભાઈ.
હવે એક કામ કરો, હું છૂટા લઈને આવું હાલ.
હા, એટલે હવે ચાલ છૂટા લઈને આવશો તમે?
છૂટા છૂટા લઈને આવું હાલ જ. અરે આ રોડ પર દુકાન હાલ લઈને આવતો, તમે ખાલી પાંચ જ મિનિટ ઉભા રહો ને.
હા, તો ફટાફટ આવો હેડો.
હા હા ઓ તારી, ઓ કાકા, તમને થોડી લાજ આવે ને? દાડા દિવસ ચોરી કરીને આવતા રહો છો
એ કને ચોરી કરી?
તમે.
શની?
તાણી પેલી હોટલ પર બે મિનિટ ચા પીવા ગયો, એમાં સાયકલ ઉધી બધું લઈને આવતા રહ્યા તમે તો.
એટલે શની વાત કરે છે ભાઈ તું?
આ ચોકડી પર તે ખુરશીઓ કેમ લઈને આવતા રહ્યા મારી?
અલ્યા કુલ ખુરશીઓ લઈને આવી છે અલ્યા ભાઈ હું કોઈ નહીં લાયો.
તમે? હા કાકા, ધારા હારું જૂઠું બોલો.
ઓવે
મને હોટલ વાળે કીધું કે ભાઈ તું તાર સાયકલ પેલા કોક કાકો લઈ ગયા,
ઓ ભાઈ, આની માથાકૂટ છે.
આમ તાર ક્યાં આ જો કે જરા આઈને બખાડો કરે હે જે સોરી ઓટાળો મન
ખુરશીઓ લઈને આવતા રહ્યા છે ચા પીવા ગયો એમો.
એટલે એ ચો લઈને આયા છે, એ ચો લઈને આયા છે?
હા અલ્યા ભાઈ, સાયકલ કાકા મારી છે અને ખુરશીઓ મારી છે. હું ચોકડી પર સાયકલ ઊભી કરીને ખાલી ચા પીવા ગયો ને એટલી વારમાં લઈને આવતા રહ્યા છે.
એટલે આ તો હોય ઘેર ના ઘેર થી અને સાયકલ ને બીજું બધું લઈને બીજો ડોહો વેચવા આવ્યો હતો.
તો પછી ઓવે અરે ભાઈ વાભળ મારી વાત, મેં ખુરશી એમ બાંધી લીધી બરાબર પાંચસો રૂપિયા અને મેં બે હજારની નોટ આલી એટલે ડોહાભાઈ છૂટા નતા, છૂટા લઈ આવજો સગલ લે.
હા ચો જઈ ડોહો ચો ગયો અને વેચતો તી રહ્યો.
ઓવે
પાંચસો રૂપિયા તમે લીધી.
ઓવે
હા, એ ડોહો મારા હાથમાં આવી ગયો નહીં.
એ ઉભા રે, તારા હાથમાં શોખી આવતો તું શું કરે છે?
હાલ બેસી ડોહા ના બાજે હોય, ડોહા ના બાજે.
ઓવે
અરે ડોહા તમે પકડી જાલો ને કે તમારા બધા ઉપર હું કેસ કર્યો. મારે આ સિક્કો મારેલો રહ્યો ખુરશીનો.
અરે પણ છૂટા લેવા જો હાલ આવશે,
હા
હા
છૂટા લેવા જો છે
ચોકન લેવા જો.
ગલે
આ ગલ્લે
હડો હડો બતાવો, હડો હડો
હા હેડ
બોલે આજે બાંગાજી.
હડો.
હેડ.
ખુરશીઓ એક આગા પાછી ના થવી જોવી
અરે તો તારી ખુરશીઓ નહીં હલતી તો હેડ તું.
કાકા. હડો
તે નકીડા વાપર મારી વાત, તારા ગલ્લે કોઈ કાકો બે હજારની નોટ લઈને છૂટા લેવા આવ્યો તો?
હા, શું છે હરીભા? ના ના,
હે?
કાકા, હું બકાવો તમે? તમે જ લઈને આવતા રહ્યા મારી સાયકલ.
અલ્યા બકાવ તો નહીં ભાઈ, અલ્યા યાદ કઈ કીધું યાર.
હરીભા, આખા દાડાનું કોઈ બે હજારની નોટ લઈને હોય નહીં આવ્યું.
લે તારી.
કાકા ખરેખર મારી એક પણ તો ખુરશી ઓછી થઈ હશે ને તો પોલીસ કેસ કર્યો હું.
અલ્યા ભાઈ તારી ખુરશી મેં ચોય હળગાઈ નહીં, રૂપિયા પાંચસો ની લીધી છે.
તે પણ શું કરવા લીધી?
મેં એકલા નહીં લીધી, બે ત્રણ માણસો ને લીધી છે.
આ બધા ભેગા કરો, બધાનો દોરડો કરી નાખું આજ.
અરે બધા બધા ભેગા કરું તું હેઠ.
હડો હડો.
આ જોજો
ઉભા થો.
અરે શાંતિ રાખી ભાઈ, એક એક તો હોય મારા બે હજાર રૂપિયા જતા રહ્યા છે.
હું શાંતિ રાખું. ઉભા થા લે.
ડોહો હાથમાં ના આવ્યો,
અલ્યા નહીં ભાઈ, ગલ્લે ચોઈ રહ્યો ના.
બીજા કલર નહીં ગયો ને?
બે ખુરશીઓ લાવો મારી, મારી બે ખુરશીઓ લાવો. હડો
અલ્યા અલ્યા હોય તું દલાજી ખુરશી હાલો તમારી, હેડો.
એ અમારે પાંચસો રૂપિયા લે હેડ, પાંચસો રૂપિયા.
હા પૈસા
હેડો પોલીસ સ્ટેશન હેડો. તમારા બધા પાંચસો ના હેડો.
એ પોલીસ સ્ટેશન.
મારા નહીં, મારા આખા ધંધાની પથારી ફેવરી નાખી. હાલ પોલીસ ને બોલાવીને આવ.
એ એ એ એ ચોય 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 ચોય.
ના ઉપરથી મારે ખુરશીઓ બારે બાર વેચી છે અને કે પાંચસો લેવા છે.
અલ્યા રોમ જોડો ભાઈ, લશ્કર ચોક લડા છે, અમન શું ખબર?
ના ના, લાવો મારી ખુરશીઓ લાવો.
એટલે એ પણ ખેગાજી બોલાવતા જાય, ખેગાજી બોલાવતા જા.
ચાલ,
અલ્યા બોલાવતા કે તારા પ્રશ્ન જવાબ નહીં મારા ફોન હતા.
ડોહો મારા હાથમાં આવે ને દાડા ડોહો જોઈ રહ્યો.
અને ક્યાં છે ખુરશી લઈને આવે?
મારા ધંધાની પથારી ફેવરી નાખી.
ઓય અમે ફેરવી છે.
તમારે શું કરવા લેવી પડી?
અલ્યા ભાઈ અમન જો ખબર હતી કે ડોહો ચોકથી ચોરી કરીને આવ્યો છે. પૈસા તારવા પડશે તારે,
પાંચસો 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 રૂપિયા લીધી એમ?
આ પૈસા તારે આલવા પડશે અમન.
અરે સાતસો રૂપિયાની ખુરશીઓ છે મારી. ના ના, હું તો મફતે આલીને જતો રહે. એનો તો પૈસા ખર્ચ્યા. લાવો હડો, જલ્દી લાવો.
લે ભાઈ લાવે હવે, વધારે ના બોલ, પછી હાલી લીધી તારી ખુરશી.
આ બધું મિલીને જતો રહ્યો. પોલીસ ને ઓય લઈને આવ્યો, બધું મિલીને જતો રહ્યો.
અલ્યા તારા
અને મારે પેલો સબૂત છે, હોટલ વાળો, હોટલ વાળો સબૂત છે.
ચિયો છો હોટલ વાળો?
અરે રે હોટલ વાળો ભાડી ગયો કે તારી સાયકલ એક કાકો લઈને જતા રહ્યા.
લે હરીભા, અને માથા કુઠે.
લાવો ખુરશી લાવો.
એ
હા ગોળા સોણ મનો.
રાખો રાખો, દાદાગીરી કરો થાની.
એ ખેગારજી હાલ્યો કે
અલ્યા પેલો હેડો પકડ. અલ્યા લોબડા પકડ કે. એ એ અલ્યા ધોપો વાગી આવ્યો.
પણ હરીભા વાતમાં શું છે એ તો કો પેલા મને.
અલ્યા વાતમાં ઓમ કોઈ નહીં નોમ છે.
પણ ખુરશી મારી ભાઈ, મેં રૂપિયા પાંચસો આલ્યા.
હે, હું આવા જાય તો હવે પાછો નહીં વળું હું.
હો આલ્યો આલ્યો
ના હવે તને જવા જ નહીં જવાનું.
આલ્યો.
એ ખેગર આલ દે.
વાત કરો સાચી બધી.
અલ્યા પેલો ડોહો વાની સોરીને લાવ્યો તો.
હા, મારી છે ખુરશીઓ.
ઓય આ ખુરશીઓ ચોરીની છે, હલવાઈ જા આપણે બધા.
એમ પાંચસો રૂપિયા
મારા બે હજાર હજાર પાંચસો ની પડી છે.
હરીભા પેલો જાય.
લાવ. હું વળી બોલતો નહીં એટલે ઘણા ગોઠતા જ નહીં. આ તો વળી ઓહો, મારા ધંધાની આખા દાડાની પથારી ફેવરી નાખી યાર.
ઓય અમને તારી એ અલ્યા પણ પૈસા અમારા મારા બે
કરો
અરે પાંચસો રૂપિયા ભાઈ.
હજાર ગયા.
કાકા, બધી આખી સાયકલો પડતી કરીને જતો રહે. પોલીસ મારશે ને તાણી ખબર પડશે.
એટલે ખેગા જવા દે ગયા.
ના ના,
હે ચોથી બોલાવા આયા તો શિખર.
જ્યાં બે જ્યાં જ્યાં
મારા કાકે મેલ્યો તો એમ કોકી.
એટલે હરીબા ખોયા ખુરશી ના.
ચોથી હાથ આવ્યો. હા ચલા અરે જા ભાઈ, એક તો મારા હોય બે જ્યાં જ્યાં હું કોઈ બોલતો નહીં. આગળ હે.
હરીબા હવે બેઠા મેળ નહીં આવે.
હા ચમ
એ ડોહો વધારે આગો નહીં જોવો ને, આપણે ચીડે તો ને ડોહાને પકડીને મારે અડો.
હા, પણ હવે ભાઈ ચી મકાજો આપણને શું ખબર?
એટલે આવશે હાથમાં, હેડો તમે હતા હેડો.
એ કાકા ચો હેડે.
હા યાર તું અત્યારે ઘરમાં છો?
હરીબા દોડો કે.
હા
એટલે જલાજી આ ડોહો જોચી આ રસ્તે. મારી વાત સાંભળો તમે. હરીબા તમે આ રસ્તે જો, જલાજી તમે પેલા રસ્તે જો અને હું આ રસ્તે જો.
હા હા
જલ્દી હેડો.
બરોબર છે હરીબા.
હેડો.
એ એ ભત્રીજા કાકા જલ્દી હેડો કી
તો બારે બાર હેડો તો છે ઓમ.
કેટલા પૈસા લાયા તમે?
હું પંદરસો રૂપિયા જેવું જ આવ્યું છે.
ઓ કાકા, મારથી કલર કરવાનો એમ ને? શાનો કલર? ત્રણ તો ખુરશીઓ વેચી છે અને બે હજાર પેલા છૂટા લેવા લઈને આવતા રહ્યા છો.
હા હા, એ બધું થઈને કોઈક પચીસો એમ થાય છે, પચીસો સત્યાવીસો રૂપિયા.
કાકા ત્રણ હજાર રૂપિયા થાય છે. અહીંયા થઈને મારે કેટલો બખાડો કરવો પડ્યો, નતા ગોઠતા મારા ઓળશ્યા. પોલીસ ની ધમકી આલી તાણી પાછા પડ્યા છે.
હે
એ અમુક કોક લાલ પાઘડી વાળો કાકો હતો ને, એ તો ખુરશી નતો હાલતો.
ઓ હા, એ તો બાપડા પત્તા પૈસા આલીને તો ખડો જ કે.
તાણી હાડો હાડો.
લેડો, જોરદાર આઈડિયા લાવ્યો હો ભત્રીજા તું.
કાકા બે હજાર રૂપિયા આયા શું?
ઓ કંટાળ,
તાણી
હવ
ખુરચીઓ વેકો છો તો લઈ જાઓ છો મંડપમાં?
ના ના, વેચવાની જ છી, વેચવાની જ છી.
હે
લેવાની તમારે લેવાની છે?
ઓવે હે
લાવો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા લાવો.
પાંચસો ને સમજીને કહો, ચાર હે આલ દ્યો.
કેટલા હાલવા કોણ? કાકા પકડજો, લાવો ફટાફટ હેડો, મોડું થાય અમારે,
હે
જલ્દી
તમે આટલી બધી ઉતવાય?
હવે ઉતાવળ તો હોય જ કે.
મોડું થાય છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ હેડ.
પણ જો ચેક તો કર.
ખરેખર હરીબા આ ડોહો આપણે દાડા દીવે છેતરી ગયો.
હા
બોલો
અરે છેતરી ગયો ભાઈ, હેજી વેજી કલર થઈ ગયો.
તમે ગોતવા જ્યાં નહીં ગયા?
અલ્યા ભાઈ જઈને આયા, તમને મળ્યો જોઈ?
ના,
ચોકડી ગયા હતા તમે?
હું હારે નેળીએ જોતો
ચોય જાય હાથમાં જ નહીં આવે કે?
હરીબા એક વાત કહું તમને, આ ડોહાન ગમે તે કોઈક ચાલુ સાધન મળી ગયેલું.
હા
બોલો તાણે.
એવું જ લાગે છે.
તો તો અરે વગડા હુહરો દોડ્યો હોય.
હા
હા હા,
એ અમાર તો હેજી વેજી બે હજાર જ્યાં.
તમારા નહીં જાય પાંચસો રૂપિયા.
લે તારી ખુરશી હેરી નહીં.
ઓ હરીભાઈ,
એ તો પેલા ભાઈ જોડે લીધી છે.
શું થયું? કોઈ માથાકૂટ થઈ?
ના ના, કલર થયો,
ના ના,
હે, કના ઘરનો?
કલર થઈ ગયો. આ ત્રણ જણા ત્રણ જણા કલર થયો.
હે, શું હરીભાઈ કલર છો કલર છો, કોઈ લડ્યું શું?
છેતરાઈ ગયા.
સામો છેતરાઈ ગયા?
આ ખુરચી એમ, આ ખુરચી એમ.
હે, ચાણે ખુરચીઓ વેચવાનો ધંધો કર્યો અને છેતરાઈ ગયા તમે?
અરે
વેસાતી લીધી હતી, વેસાતી
હે, વેસાતી તો કોઈ કેટલા હાલ્યા પૈસા તમે?
પાંચસો પાંચસો.
હે,
અરે પાંચસો હોય ને પાંચસો હોય ને બે હજાર રૂપિયા મેં.
એક ખુરચીના પંદરસો રૂપિયા તમે આલ્યા ત્રણ જણાને?
તમે કેટલા લાયા?
હા, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા.
હા,
અરે બા, પેલો આપણને સાતસો રૂપિયા કહેતો તો તો વયન ચારસો સી રીતના હાલી?
ઉભા ઉભા રહેજો જલાજી, તમે કના ભાઈથી લાયા?
હા, હવે ખુરચી વેચવા વાળા પાસેથી લાવ્યો છું.
હા, એટલે માણસો કોણ હતા?
હા, હવે હરીભાઈ પાડી પાડાનું પૂછવાનું ના હોય, બળી ખાવાનું કોમ હોય.
માણસો.
હવે ખુરચી બેહવા લાવ્યો છું, શાંતિથી બેહી રહ્યો.
અરે બાપુજી, અમારે કઈ છેતરપિંડી થઈ ગઈ છે.
હવે શું તમારા ભોખરા લૂંટી ગયા? ક્યાં લૂંટી ગયા?
બે હજાર રૂપિયા ગયા મારા.
હા,
ઓય
ખુરશીઓ થઈને પૈસા આઈ ગયા.
કેમ ખુરચીઓ જઈને પૈસા ગયા?
હવે વાપરો મારી વાત.
હા
એક કાકો હતો અમારા ઘેર ખુરચીઓ વેચવા, બરાબર?
હા
સાયકલ ઉપર ખુરચીઓ મેલી અને અમારા ઘેર વેચવા આવ્યો. એટલે અમે બધાને વાયને ખુરચી લીધી, એક ખુરચી વાયને લીધી ને એક ખુરચી મેં લીધી, એમ કહીને ત્રણ ખુરચીઓ લીધી.
હા હા
વાયને રોકડા લીધા પાંચસો પાંચસો, અને મેં બે મેં બે હજારની નોટ આલી. એટલે પેલા ડોહા ભાઈ છૂટા નતા, એટલે એ કે લાવ હું છૂટા લઈને આવું.
હા
તે જોઈ ગયો, વળતો આવ્યો જ નહીં. અને થોડી વાર થઈને એટલે ભાઈ આવ્યો.
હા,
અસલ ખુરશીઓનો માલિક પછી આવ્યો
ઓય, અને પછી મને શું કે ખબર છે? એરો હન એટલે કે ડોહા મારી ખુરશી ચમ ચોરીને આવતો રહ્યો છે તું, ઓમ કરી નાખું તેમ કરી નાખું, પોલીસમાં કેસ કરી નાખું.
તાણી. ઓહો,
અને અસલમાં વાસ્તવમાં વસ્તુ શું હતી ખબર છે?
હા
પેલો જે ડોહો હતો ને, આ આ પેલા છોકરાની ખુરશીઓ ચોરી લાવ્યો હતો.
હા, એટલે હરીભાઈ તો તો મુએ છેતરી નહીં ગયો.
હા, ઓય, તે કના ફાંદી લીધી તમે?
એટલે મને હાલવા વાળો ડોહો જ હતો, ડોહા ભાનથી જ લાવ્યો હું.
હા, ઓ તારે તમે છેતરાઈ ગયા તો તો.
અને ભાઈ ચેવો કીધો?
અરે છોકરો હતો એક જવાન.
ભાઈ, પેન્ટ બુશર્ટ વાળો.
ઓય,
પેન્ટ બુશ ગુલાબી કલર નું શર્ટ હતું એને, ગુલાબી કલર નું શર્ટ ને આ ડોહો ભાગડી વાળો હતો.
હા હા, ઓય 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 ઓય,
હા, એ તો બે જણા હાલ ઊંડા શેરના નાકે મને હોમાં ત્યાં હું લઈને જ હેડ્યો આવ્યો છું.
બે જણા.
ઓવે, બે જણા તો તાળીઓ લેતા લેતા જાતા હતા તાણે.
ઓ તારી, ઓય અમન વાગન ગલફર પે ધબકાઈ છે, જોતી તાળીઓ પાડતા જતા હશે.
તો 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 તાણે તમને ધોળા દાડે તારા વતાડી જતા રહી.
એટલે કલર કરી ગયા જલાજી આ તો.
વાભળો, હજુ વય નહીં ગયું, ઊંડા શેરના નાકામાં જ પહોંચ્યા. હું તો કહું છું દોડી પોકો
હરીભાઈ હેડો.
અરે હેડો ની દોડો, મારા બે હજાર ગયા.
મારો પટિયો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.